કાલે એવી ઘટના બની હતી કે કાલે એક દર્દી દાખલ થયું હતું વીસ થી પચીસ વર્ષ પેશન્ટ હતું કે જે ગભરામણ અને જનરલાઈઝ બોડી વીકનેસ માટે દાખલ થયું હતું દાખલ થયા પેશન્ટ વોર્ડમાં આવ્યો આવ્યું હતું આઠ થી વચ્ચે ચાલીસ ની તો વોર્ડમાં આવ્યા પછી પેશન્ટને ફિમેલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યું જોતા જ પેશન્ટને એવું લાગતું હતું કે પેશન્ટ સ્ટેબલ છે કોન્શિયસ છે ઓરિએન્ટેડ છે તેમ છતાં પેશન્ટને ફિમેલ વોર્ડમાં લઈને પેશન્ટને દેખવામાં આવ્યું પેશન્ટના વાઇટલ જોયા હતા વાઇટલ ટેમ્પરેચર પલ્સ બીપી એસપીઓ2 આરબીએસ બધું નોર્મલ હતું પેશન્ટને ઈસીજી કાઢવામાં આવે જે બી નોર્મલ હતું તો આ દરમિયાન પેશન્ટ સાથે આવેલા વર્કર પેશન્ટ સાથે આવેલા જે એટેન્ડર હતા એમ બે વર્કર હતા અને બે ત્રણ મેલ હતા જે વર્કર હતા એમને એગ્રેસિવ બિહેવ કરવાનું ચાલુ કરે મારા સાથે અને દર્દી અમારો વિડીયો ઉતારવા વિડીયો ઉતારતા હતા તો આ દરમિયાન મારા સાથે રહેલા સિનિયર ડોક્ટર કે જેમને આ રીતે વિડીયો ઉતારવાનું ના પાડવાનું સમજાવ્યું તેમ છતાં એ લોકો વિડીયો ઉતારતા હતા તો મારા સિનિયર ડોક્ટર એમને સમજાવ્યું તેમ છતાં માન્યા નહીં તેમને હાથ વડે ફોન ડાઉન કરવાનો ટ્રાય કર્યો તો એ લોકોએ એમની સાથે એગ્રેસિવ બિહેવ કર્યો ગાળામ ગાડી કરી એબ્યુઝિવ વર્ડ યુઝ કર્યા અને એમને ખીચા તાણી કરી અને એમને થપ્પડ મારી હતી જે મેલ અટેન્ડર હતા એમને પાછળથી કુર્તી ખેંચવાનો ટ્રાય કર્યો હતો અને પાછળથી થપ્પડ મારી હતી હવે તમારી માંગ શું છે અમારી માંગ એ છે કે આ યોગ્ય નથી આવું ડોક્ટરો સાથે થાય યોગ્ય નથી અને આ માસી કે જેમને વર્કર છે એ તરત તુરંત જ સસ્પેન્ડ ટર્મિનેટ થાય અને અમને પ્રોપર સિક્યુરિટી પ્રોવાઈડ થાય કે આવું આગળ ના બની શકે તમારી માંગ નહીં સ્વીકારાય તો હવે આગળ તમે આ યુનિયન છે એ નક્કી કરશું અમે મારું નામ ડોક્ટર ધીમંત મારવિયા છે અહીંયા જુનિયર ડોક્ટર તરીકે ફરજ બજાવું છું કાલે સવારે મેડિસિન વિભાગમાં એક ફીમેલ દર્દી આવી ગયું હતું જે એની પ્રાઇમરી કમ્પ્લેન એ હતી કે ગભરામણ થાય છે અને જનરલાઇઝ બોડી વીકનેસ છે તો જેવું દર્દી મેડિસિન વોર્ડમાં ગયું ત્યારે ત્યાં ફરજ ઉપર હાજર એક મેલ ડોક્ટર અને એક જુનિયર ફિમેલ ડોક્ટર બંને હતા એમણે એની પ્રાઇમરી તપાસ કરી વાઇટલ્સ લીધા બીપી લીધું અને જે છાતી ની પટ્ટી કાઢવાની હોય જેને ઈસીજી કહેવાય છાતી ની પટ્ટી તાત્કાલિક ધોરણે સ્ટ્રેચર ઉપર જ કાઢી અને એની તપાસ કરતા એવું જણું કે એમાં કંઈ જાજુ સારવાર આપવા જેવું છે નહીં તેમ છતાં એમને જે સારવારની જરૂર હતી સારવાર ચાલુ કરી અને દાખલ કર્યા અને જે ખાટલો આપવાનો હતો એમને બેડ અલોટ કર્યો ઈ બેડ માં શિફ્ટ કરવાનું કીધું પણ એમની સાથે પાંચ થી છ જણા આવી ગયા હતા જેમાંથી અમારા જ અહીંયા સિવિલ હોસ્પિટલ માં બીજા વિભાગમાં ડ્યુટી ઉપર જેની ડ્યુટી બોલતી હોય એવા માસી જે ફિમેલ સર્વન્ટ છે એમની સાથે મેડિસિન વિભાગમાં આવી ગયા હતા અને બીજા એના સગા હતા જે દર્દીના ચાર થી પાંચ જણા અંદર આવી ગયા અને ફિમેલ જે વોર્ડ હતો આખાનો વિડિયો લેવા મંડા રેકોર્ડિંગ કરવા માંડ્યા હવે આ રીતે ઇમરજન્સીમાં કામ ચાલતું હોય ડોક્ટરો ફરજ બજાવતા હોય તો આ રીતનો વિડીયો લેવો એ ગેરકાયદેસર છે અને એમાં ફરજમાં બાજારૂપ થાય તો એ રીતની એની શાબ્દિક ચેતવણી આપવામાં આવી હતી કે ભાઈ આ રીતનો વિડીયો ન ઉતારો બીજા દર્દીની સારવારમાં બાજારૂપ થાય છે એમ છતાં એમને વિડીયો ઉતારવાનો બંધ નથી કર્યો અને વિડીયો ચાલુ જ રાખ્યો તો પછી અમારા જે ફિમેલ ડોક્ટર છે એમણે એને મોબાઈલ બંધ કરવાનું કીધું અને મોબાઈલ નીચો કર્યો તો એનો હાથ પકડી અને ફિમેલ ડોક્ટર ઉપર અસોલ્ટ કરવામાં આવ્યો છે એમને ગાલ ઉપર તમાચો મારવામાં આવ્યો છે અને મેલ સગા જે દર્દીના સગા હતા મેલ સગા એના દ્વારા ફિમેલ ડોક્ટર ની કુર્તી ખેંચી અને ઝપાઝપી કરવામાં આવી છે એટલે આ બાબત કોઈ રીતે ચલાવવામાં નહીં આવે જો ડોક્ટરો ને સેવા કરવાની હોય આવા જ વાતાવરણ કામ કરવાનું હોય તો આ કામ કરવાનું કોઈને વ્યાજબી નથી જે ફિમેલ ડોક્ટર ઉપર આ અસોલ્ટ થયો છે એનાય માતા પિતા હોય એનો એનોય પરિવાર હોય કોઈ પોતાના છોકરાને આટલા દૂર ભણવા મોકલતા હોય સેવા કરતા હોય તો આ રીતનું કાર્યક્રમ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે આ રીતનો વ્યવહાર આની પહેલા અનેક વાર સિવિલ હોસ્પિટલમાં બન્યો છે અમે કડક શબ્દોમાં આની રજૂઆતે કરી છે પણ કોઈ પણ પગલા લેવામાં આવ્યા નથી આ વખતે અમારી ડિમાન્ડ એ છે કે જે ફિમેલ સગા અને જે મેલ સગાએ અમારા ફિમેલ ડોક્ટર ઉપર આ રીતનો હુમલો કર્યો છે એમને તાત્કાલિક ધોરણે પોલીસ કમ્પ્લેઇન અમે કરી દીધી છે પણ જે ફરજ બજાવે છે અહીંના જ કર્મચારી છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ અથવા ટર્મિનેટ કરવામાં આવે અને બીજું એ કે આખો બનાવ બન્યો વોર્ડ ની બાર સિક્યુરિટી ઓફિસર હાજર હતા એમ છતાં મુક દર્શક બની ને ખાલી સમગ્ર ઘટનાક્રમ નિહાળ્યો છે બધા બધી ઇમરજન્સી જે જે સિવિલ જે જે સિક્યોરિટી ઓફિસર છે બધા ફક્ત આજ કાર્યક્રમ કરે છે તમે એને જોવો તો તમને એમ લાગે કે એને પોતાને સિક્યુરિટીની ની જરૂર છે એવી સિક્યોરિટી ખાલી વોન પેપર અમને ફાળવવામાં આવે છે તો આમાં અમારા ઉપર આવડે તો ખાલી હાથ મળી અને પછી ક્યારેક ચાકું હોય શકે હડતાલ ઉપર અમારું ઉતરવાનું આજે કઈ હજી નક્કી નથી અને આજે અમે ઉતરવાના નથી અમે અમારી ડિમાન્ડ ઓન પેપર જે ઓથોરિટી હોય અમારી ઓથોરિટી ને પ્રોપર ચેનલ થ્રુ અમે અમારી ડિમાન્ડ કરી દીધી છે કે અમને પ્રોપર સિક્યુરિટી પ્રોવાઈડ કરે અમારી માંગ નહીં સ્વીકારે તો અમે આગળ બધાય પાછા ભેગા થઈ અને ડોક્ટર એસોસિએશન જે નિર્ણય લેશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશું પણ આ વખતે અમે પીછે કરવાના નથી અને અત્યારે અમે ઓન પેપર શાંતિપૂર્ણ પ્રચાર કર્યો છે અમારી અત્યારે ઇમરજન્સીમાં ડોક્ટરો ફરજ બજાવે છે ઓટી જે ઇમરજન્સી છે ઓટી ચાલુ છે વોર્ડ માં ડોક્ટરો કાર્યરત છે એટલે અત્યારે સિવિલ નું કાર્ય જે ફરજ છે એમાં ક્યાંય અટકુ નથી બધું બરાબર ચાલે છે પણ જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગળ અમારે બધા ભેગી ચર્ચા કરી અને આગળ કાર્યક્રમ કરવો પડશે